Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં પણ આજે બેંક કર્મચારીઓના નવ યુનિયન દ્વારા આપવામાં આવેલી હડતાલમાં બેંક કર્મચારીઓ જોડાયા. બેંક કર્મચારીઓ રસ્તા પર સૂત્રોચ્ચાર સાથે રોષ ઠાલવ્યો અને બેંક સુમસામ જોવા મળી. Rajkot ના પંદરસો, કચ્છ સૌરાષ્ટ્રના પાંચ હજાર પાંચસો કર્મચારીઓ ત્રણ દિવસની રજા બાદ આજે વર્કિંગ ડેના દિવસે કામથી અળગા રહ્યા. તેઓએ ગ્રાહકોને પડતી સંભવિત મુશ્કેલીને લઈને દિલગીરી પણ વ્યક્ત કરી. બેંકમાં કામકાજના પાંચ દિવસના સપ્તાહના અમલીકરણની માંગ સાથે દેશભરના બેંક કર્મચારીઓ હડતાલ પર રહ્યા. Rajkot માં એક મહિલા બેંક કર્મચારી પોતાની નાની બાળકી સાથે લઈ આવીને તેમજ વિરોધ પ્રદર્શનમાં જોડાઈ હતી.
દિવસની હોલિડેઝ પછીની આ હડતાલ છે એટલે વધારે તકલીફ પડે, પણ એના માટે ગવર્મેન્ટે એટલે જ અમારી માંગણીને જોવે એના માટે જ અમે આવી હડતાલ રાખેલી છે કે એક સાથે ચાર દિવસ જ્યારે કસ્ટમરે તો કસ્ટમરે અમારી વાત સમજી શકે અને અમારી માંગણીને સમજી શકે એના માટે.